પિતૃપક્ષ દરમિયાન મળતા આ 6 સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને સુખનો સંકેત આપે છે. પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થયો છે અને અશ્વિન મહિનાની અમાવસ્યા તિથિએ સમાપ્ત થશે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓના નામે તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષના સમયગાળા દરમિયાન પૂર્વજો આશીર્વાદ આપવા માટે પૃથ્વી પર આવે છે. પરંતુ શું તમે જાણો છો કે પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો કેટલાક એવા સંકેતો આપે છે જે ખૂબ જ શુભ માનવામાં આવે છે? તે પહેલા હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના બેલ આઇકોનને દબાવો જેથી આવનારા વિડીયોની સૂચના તમારા સુધી પહોંચે. અને જો તમે તમારા પૂર્વજોને પ્રેમ કરતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ અવશ્ય લખો. 1. છત પર કાગડો આવીને બેસે. પિતૃપક્ષ દરમિયાન ધાબા પર કે આંગણામાં કાગડો દેખાય તો સમજી લેવું કે પિતૃઓ ખુશ રહેવાની નિશાની છે. 2. છોડ ફરીથી ખીલી ઉઠે. ઘરમાં વાવેલા વૃક્ષો અને છોડની સંભાળ રાખવાથી જ ખીલે છે. જો પિતૃપક્ષ દરમિયાન કોઈ સુકાઈ ગયેલો છોડ અચાનક ખીલે છે અથવા લીલો દેખાવા લાગે છે, તો આ પણ પૂર્વજોના ખુશ રહેવાની નિશાની છે. 3. સપનામાં પૂર્વજોને જોવું. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો પિતૃપક્ષ દરમિયાન સપનામાં મૃત સ્વજનો કે પૂર્વજો જોવા મળે તો તે પૂર્વજોના પ્રસન્નતાનો પણ સંકેત છે. 4. ઘરમાં કાળી કીડીઓ દેખાવવી. જો પિતૃપક્ષ દરમિયાન ઘરમાં કાળી કીડીઓ જોવા મળે છે તો તમારા પૂર્વજો તમારાથી ખુશ છે અને તમારો સારો સમય શરૂ થવાનો છે. 5. જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસેથી ખોરાક માંગે. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે ખાવા માટે કંઈક માંગે છે અથવા ભોજન માટે પ્રાર્થના કરી રહ્યો છે, તો સમજી લો કે આ પણ તમારા માટે શુભ સંકેતો છે. 6. પ્રાણીઓ ખોરાક આવીને ખાય. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ પ્રાણી તમારા ઘરમાંથી ખોરાક ખાઈ રહ્યું હોય તો તેનો અર્થ એ છે કે પૂર્વજો તમારાથી ખુશ છે અને તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો અને આ વિડિયોને વધુમાં વધુ શેર કરો જેથી આ વિડિયો વધુ લોકો સુધી પહોંચે, જેથી તેઓ પણ આ માહિતી શેર કરી શકે. પછીના વિડીયોમાં તમને મળીશું, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.